કચ્છ કડવા પાટીદાર સમાજ યુવા સંઘ તરફથી આ રમત મહોત્સવનું આયોજન કરેલું છે, જેને પચીસ વર્ષ પૂરા થાય છે. અને આ રીતે અમે દર બે વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ એમએસ યુનિવર્સિટીના પ્લેગ્રાઉન્ડમાં. અને અહીંયા જે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બંનેને અમે આ રમત મહોત્સવમાં એન્ટર કરી છે. અને અત્યારે રંગોળી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધામાં પચાસ ભાઈ બહેન છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. એમાં પચાસ છોકરાઓ ચિત્ર સ્પર્ધામાં અને સાત રંગોળી સ્પર્ધામાં હતી. અને આ બધી ગેમો અમે અમારા બાળકોમાં જે વિસરાઈ ગયેલી બધી રમતો છે એ પણ, સતોડિયું છે, વોલીબોલ છે, એ બધા એન્ટર કર્યું છે અને છોકરાઓને આ બધી વિસરાયેલી રમતો શીખવાડવામાં આવવામાં પ્રોત્સાહન મળે એના માટે અમે આ આયોજન કરેલું છે.
આપનું નામ અને આપનો પરિચય.
મારું નામ ચંદ્રિકા ચૌધરી અને હું મધ્ય ગુજરાત ઝોનની પ્રમુખ અને મારી આખી ટીમ દ્વારા આ પ્રોગ્રામનું આયોજન, એટલે ચિત્ર સ્પર્ધા અને રંગોળી સ્પર્ધાનું અમે આનું આયોજન કરેલું હતું યુવા સંઘ દ્વારા.
સંગીતાબેન પોકાર, મધ્ય ગુજરાત મહામંત્રી અને વડોદરા વિભાગના મહામંત્રી છું. અમારી આ રમત ગમત, ભાઈચારા, એકબીજાને સાથે મળીને બધું કરીએ કરીએ એના માટે આ રમત ઉત્સવ અમે દર બે બે વર્ષે ઉજવીએ, આયોજન કરીએ છીએ.
ઉજવીએ.
કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ સરદાર પટેલ રિજિયન અને વડોદરા વિભાગ દ્વારા આયોજિત આપણે રમત મહોત્સવનું થયું છે. અચ્છા, સરદાર પટેલ રિજિયન એનામાં આપણા ટોટલ બેતાલીસ મંડળો અને સમાજો આવી રહે છે. એના આ બધી જ રમતો એના વચ્ચે બધી સમાજના સંગઠન ભાવ અને એકતા વધે એના માટેનું આયોજન કરેલું છે. અને આપણા રિજિયનને પચીસ વર્ષ અત્યારે પૂર્ણ થઈ રહ્યા છે, એની ખુશીમાં આપણે આ કાર્યક્રમ રજત મહોત્સવ ઉજવી રહ્યા છે. એના અંતર્ગત આપણું આ રજત મહોત્સવમાં યુવા રમત મહોત્સવનું આપણે આયોજન કર્યું છે. આ આયોજન આપણે દર બે વર્ષે કરતા હોઈએ છીએ ને આનામાં આજે આજ રોજ જે આયોજન થયું છે, આ બે દિવસના આયોજનમાં આપણા એક હજાર પચાસ પ્લસ પાર્ટિસિપેટ છે અને સાથે વોલીબોલ, સતોડિયું અને આપણે એથ્લેટિક્સની રમતો આવી જાય છે એનામાં. અને સાથે સાથે જે અત્યારે વોલીબોલ પાસિંગ જે સ્ટુડન્ટ રમી શકતા હોય એના માટે અમે સ્પેશિયલ આપણે વોલીબોલ પાસિંગ ટીમનું આયોજન કરેલું છે. અને સાથે નાના બાળકોમાં category under fourteen, under sixteen, under nineteen અને એબો નાઇન્ટીન કેટેગરી પ્રમાણે આપણે રમાડતા હોઈએ છીએ આ રમતો. ને મેઇન ખાસ અમારો આનો ઉદ્દેશ એ હોય છે કે સમાજના આપણા નાના બાળકો જે અત્યારે આ ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, જે મોબાઈલની અંદર જે ગેમોને જે રમે છે એનાથી બહાર નીકળી અને મેદાન પર આ રમતો રમે, મેઇન આપણો આશય આ છે. અને સાથે સાથે આ વખતે આપણે આપણી પૌરાણિક રમત જે આપણા બાપ દાદા વખતથી રમાતી હોય છે, જે સતોડિયું, એનું પણ આ વખતે આપણે આયોજન કર્યું છે. એનો બી મુખ્ય આશય એવો છે કે ભાઈ, આજના યુગમાં આપણે કોઈ બાળકોને ખબર નથી હોય કે સતોડિયું એટલે શું. ને જ્યારે હોય છે કે આપણે મોબાઈલમાં આજના યુગ પ્રમાણે લોકો મોબાઈલમાં ગેમ રમતા હોય છે. અને મેઇન ઉદ્દેશ્ય આપણો એ છે કે આપણા બાળકો આપણા સ્પોર્ટ્સ એટલે રમતના મેદાન પર આવીને રમે અને થોડીક આપણી હેલ્થ અને અવેરનેસ આવે.
આપનું નામ અને આપનો પરિચય.
મારું નામ હિતેશ લીંબાણી અને વડોદરા વિભાગ યુવા આપણે યુવા સંઘ મહામંત્રી.
ખાસ કરીને તો આજે વિસરાયેલી સંસ્કૃતિ, જે રીતે અત્યારે રંગોળી છે, યુવાનોની જે અત્યારે કળા રહેલી છે, જે આપણે બાળપણની જે પહેલાંના જમાના, આપણા બાપ દાદાના જમાનામાં જે રમતો વિસરાઈ ગયેલી હતી, એને તમે લોકો જો પ્રોત્સાહન આપો છો, એ બાબતે તમે અન્યને શું કહેવા માગશો?
એની વાત કરું તો જે અમારું યુવા સંઘ છે એની અંદર કુલ તેર થીમો છે, બધી અલગ અલગ છે. સ્પોર્ટ્સ છે, રાજકીય લેવલની થીમ છે, પછી એજ્યુકેશનલ થીમ છે, બધી આવી અલગ અલગ કુલ તેર થીમો છે. એ દરેક થીમના અમે કન્વીનર નિમેલા છે અને જેમ જેમ આપણે સેન્ટ્રલમાંથી આવે, પછી આપણું રિજન લેવલ આવે, પછી વિભાગ લેવલ આવે, દરેકની અંદર આપણે ફરી કન્વીનર નીમતા હોય છે. હવે એની અંદર કેવું છે કે દરેક થીમના કન્વીનર એ ટેલેન્ટ જે સમાજમાં છેક નીચેના મંડળ સુધી છુપાયેલું હોય છે એને કઈ રીતે બહાર લાવવું, અને જ્યારે એ બહાર આવે છે ત્યારે સેન્ટ્રલ અમારી જે સમાજ છે એને સપોર્ટ કરે છે. આર્થિક સપોર્ટ જોઈએ તો આર્થિક સપોર્ટ આપે છે. એના સિવાય કોઈ પણ કઈ હેલ્પ જોઈતી હોય કે કઈ રીતે આનું ટેલેન્ટ આપણે વિશ્વભર લેવલે આપણે એને લઈ જઈ શકીએ, ઇન્ટરનેશનલ લેવલ સુધી અમને કઈ રીતે લઈ જઈ શકીએ, એમાં જેટલો પણ સપોર્ટની જરૂર પડતી આ સમાજ હંમેશા સાથ અને સહકાર આપીને બાળકને જે આપણે ટેકો જોઈતો એ આપવા પૂરી પૂરી કોશિશ કરતી હોય છે.
ખાસ કરીને આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ છે બિજોય ભાવાણી, સરદાર પટેલ રિજિયનના મહામંત્રી કે તરીકે હમણાં હું સેવા આપી રહ્યો છું.